છોટાઉદેપુરના ધંધોડા ગામે એક ઘરમાં ટ્રક ઘૂસી જતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બે બળદ અને એક ગાયનું મારણ થતાં પંથકમાં ચકચાર મચી છે. પ્રાપ્ત વિગત અનુસાર છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલ ધંધોડા ગામે રાત્રે 3 વાગ્યાના સુમારે અચાનક અકસ્માત સર્જાતા ઘર માલિક હેબતાઈ ગયા હતા અને બનાવ બનતા લોકટોળા એકત્રિત થયા હતા. છોટાઉદેપુરથી બોડેલી તરફ જતી ટ્રક નંબર GJ 12 BY 5317ના ચાલક વાહન ઉપરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે બળદ, એક ગાયનું મરણ થયા હોવાનું જાણવા મળેલ છે. ટ્રક સીધી ઘરમાં ઘૂસી જતા મકાનને પણ ભારે નુકસાન થયું છે. સ્થાનિકો 2થી 2.5 લાખનું નુકસાન હોવાનો અંદાજ લગાવી રહ્યા છે.
શું થયું હતું ભાઈ?
લગભગ રાતના 3:30ની આજુબાજુનો ટાઈમ હતો. ગાડીએ ડ્રાઈવરે તેનું બેલેન્સ, ગાડીનું બેલેન્સ ગુમાવતા અમારે અહીંયા ગાડી પલટી મરાઈ છે, જેમાં અમારા ઢોર ઢાંખર અને મકાનને નુકસાન થયું છે. એટલું આવો બનાવ બન્યો છે હમણાં.
કેટલું નુકસાન થયું હશે?
હશે હવે આ 2-2.5 લાખની આજુબાજુ જેવું નુકસાન હશે અમારું.
શું નામ તમારું?
મારું તુષારકુમાર રાજેશકુમાર.